કોનો ફોન આવ્યો વળી? આને હું મને ફોન કર્યો છે? બોલવા માંડો. હે, ગોવા ફરવા જવું છે? અરે તારી માટે તો બધું હાજર જ છે ને બેટા. દીવ દમણ ગોવા જ્યાં જવું હોય ત્યાં હું આવીશ તારી ભેગો હો. પણ ઓમ ખર્ચો કેટલો થાય? 15,000 રૂપિયો? અરે ખર્ચા હમું તું જો માં, કાંઈ વાંધો નહીં, આવી જાવ આવી જાવ. 15-25 હજાર નો ભલે ને ખર્ચો થાય, પણ ઓમ આપણે જવાનું કેમાં છે? ટ્રેનમાં? અરે ના ભાઈ ના, જ્યારે પ્લેનમાં જવું હોય ને ત્યારે મને ફોન કરજે. ટ્રેનમાં જવા હાટુ હું તારી ભેગો નહીં આવું હો. હું છે ને હંગવા ઉતરવા જાઉં ને તોય મારી ફોર વ્હીલ લઈને જાઉં છું. ફોર વ્હીલ ની નીચે હું પગ નથી મૂકતો ને તું મને ગોવા લઈ જા એ ટ્રેનમાં? હે ના ભાઈ ના હો ભાઈ, હું ટ્રેનમાં નહીં આવું, હું પ્લેનમાં આવીશ. તમ તાર પ્લેનમાં જ્યારે જવું હોય ને તેથી ફોન કરજે. હાલ ફોન મૂક, મારી પાસે ટાઈમ નથી, ટાઈમ પાસ કરવા મારી યારે.
પ્લેન જોયું, પ્લેન પછી છે. આ સાયકલમાં આટા મારે પ્લેન પ્લેન નહીં કરે છે હવે.
બેટા ઈ તને નો ખબર પડે, આ બધું કેવું પડે. એમાં એવું છે કે ગોવા જવાનો છે ને 15,000 રૂપિયા ખર્ચો થતો હતો અને હા મારી પાસે નતો, સાચું સમજ્યો તું હો.
ઈ તારી પાસે હોય નહીં.
એટલે આવું બધું કેવું પડે, ઈ તને નો ખબર પડે બેટા. હજી તારે તું ટૂંકો પડે. હાલ હવે મળીએ પછી.
ફાકોડી ના પેટ તો હાવ ફાકોડી, હાવ ફાકોડી. હવે ભગવાન ભોગે આને તો ભાઈ હવે.
ઓય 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 ઓય, થોડું ઓછું નાચજે, નાચતા નાચતા વળી હાર્ટ એટેક આવી જાય તો ઉપર વયો જવાનો.
બોલો બોલો.
પણ આમ પણ આજે તું એક નંબર લાગે છો યાર.
Thank you, thank you. શું જેવું?
અક્ષય કુમાર ની આઠમી કોપી લાગે છે. આ કાર્ગો પેન્ટ ને ચામડી કલર નો શર્ટ ને, હા હા, શર્ટ પહેર્યો કે નથી પહેર્યો ખબર જ નથી પડતી. બોલ એવો કલર છે શર્ટ નો, જબરો કલર છે. હા હા હા, ભાગી આઈ વોચ ની આઠમી કોપી જો, 500 વાળી.
Thank you.
હા હા, લાગે હાઈ ક્લાસ હો. આ 50 રૂપિયા વાળા ચશ્મા ને ચશ્મા પણ હારા છે. પણ હું તને શું કહું છું, ઓમ છે ને હું કોઈના ચશ્મા આવી રીતે ટ્રાય નથી કરતો. આ તો મારા દોસ્તાર તારા ચશ્મા છે ને એટલે આપણે ટ્રાય કર્યા, બાકી આપણે કોઈના ચશ્મા બસમા બૂટ બૂટ કાંઈ અડીએ નહીં. આ તો તારું હતું એટલે અડ્યું. પણ આમ તને શું કહું, ટોપી પહેરી છે, ચશ્મા પહેર્યા, હારો લાગુ કે નહીં?
હા, એટલે આમ તો સારો લાગે હો.
હા મને ખબર જ હતી, હારો લગાડવા હાટુ જ મેં આ તારા ચશ્મા પહેર્યા હતા. હવે જો આ ચશ્મા પહેર્યા છે, હવે હારો લાગતો તો આ ચશ્મા પછી ભલે પહેરી રાખ્યા. ઓમ તો છે ને હું કોઈ પાસે અડધા દી પૂરતા ચશ્મા ન માંગુ, પણ મને ખબર છે કે તું મારો ભાઈબંધ છો એટલે તું મને ચશ્મા દેવાની ના નહીં પાડ. એટલે છે ને આ ચશ્મા હવે બે દી ભલે રહ્યા, ભલે રહ્યા ને, ના નહીં પાડ ને.
હા, ના વાંધો નહીં, તું તારે લઈ જા લઈ જા.
હા મને ખબર જ હતી તને કાંઈ વાંધો નહીં હોય. હાલ તો આ ચશ્મા લઈને હવે હું જાઉં હો જરી.
એ હા, ભલે ભલે, વાંધો નહીં.
હા બાકી લાગે છે આજે અક્ષય કુમારની આઠમી કોપી હો.
હા, thank you, thank you ભાઈ, thank you. હાલો ભાઈ, મળ્યા. તેરી બાતોં મેં એસા ઉલઝા.
એલા એ હા, દુબઈ જાવું છે, દુબઈ. અરે જવાનું છે ને દુબઈ, આવતા વર્ષે આપણે બેય જાવું. એલા એ હમણાં એને હું માઉન્ટ આબુ ગયો તો ને, તો ન્યા તો મેં એને સ્કાય ડાઇવિંગ કરી હો, સ્કાય ડાઇવિંગ. સ્કાય ડાઇવિંગ એટલે હું વળી હે? અરે ભાઈ, સ્કાય ડાઇવિંગ એને કહેવાય કે એને પેરાશૂટ પહેર લેવાનું અહીંયા દફતરની જેમ, પછી પહાડમાં આમ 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 ચડવાનું, પછી પહાડની ટોચી ઉપર પૂગી અને ત્યાંથી એને આંખ બંધ કરી હાથ ખુલ્લા કરીને ડાયરેક્ટ એના પહાડમાંથી કૂદી જવાનું, પછી ડાયરેક્ટ પેરાશૂટ ખોલી નાખવાનું પતંગની જેમ, પછી જ આપણે હરકતા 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 નીચે આવીએ હો. વાહ ભાઈ વાહ, એક નંબર ઈ જો, મારે કરવું હો તો ઈ. અરે કરવાનું જ હોય.
અરે આને થોડું કઈ સ્કાય ડાઇવિંગ કર્યા કહેવાય, આ તો નાના બચ્ચા કરી લે હો. સ્કાય ડાઇવિંગ કરવું હોય ને તો મારી હારે આવજે, મારી હારે. તારા ભાઈએ છે ને એકવાર ક્યાંથી સ્કાય ડાઇવિંગ કર્યું ખબર છે?
ક્યાંથી?
માઉન્ટ એવરેસ્ટ થી. અને ઈ છે ને માઉન્ટ એવરેસ્ટ થી કૂદકો માર્યો અને વિધાઉટ પેરાશૂટ હો.
વિધાઉટ પેરાશૂટ તો બચ્યો કેમ?
હા, અરે એમાં શું હોય, જેવો કૂદકો માર્યો એટલે ઓલા ઝાડવા આવ્યા ને તો ઝાડવા પકડી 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 અને નીચે આવી ગયો. અને નીચે શું હોય, બરફ. બરફ થોડો કઈ ભાઈને લાગવાનો છે.
ક્રિસ ક્રિસ કહેવાય, ઝાડવામાં ક્રિસ જ આવ્યો હતો. સાચી વાત છે.
હા, આ બધું કાંઈ ન કહેવાય મારા માટે, આ બધું મામૂલી છે. કારણ કે હું છે ને કૂદકા મારવાની પ્રેક્ટિસ રોજ મારા ઘરે કરતો હો. રોજ સાંજે છે ને મારી અગાસીએ ચડી જાવ અને અગાસીએથી ધબક કરતો કૂદકો મારું એટલે ડાયરેક્ટ નીચે.
વાહ ભાઈ વાહ, સારું કહેવાય.
હો, તો પછી આવજો ક્યારેક મારી ભેગું છે ને માઉન્ટ એવરેસ્ટ, આપણે ભેગા આવું ને ભેગા કૂદકા મારશું હો.
એ હા.
પેરાશૂટ લઈને તો નાના છોકરા કૂદકા મારે. હા છોકરો,
એલા ભાઈ, થોડુંક વધી નથી ગયું? અરે બહુ વધી ગયું, બહુ. આખા ગામને ખબર હે, મોટો ફાકોડી. આની વાતો એને બહુ સંભળાય નહીં, આ કાને કાઢીને કાઢ નાખે. ના ના ના, હું સંભળાય નહીં. અને એટલી હદે ફાકા હેમરા છે, એટલી હદે ફાકા હેમરા છે કે મારા કાનમાંથી લોહી નીકળી ગયા છે, લોહી. તો ભાઈ હવે ફાકોડીનું હું બીજું નિવાકરણ નિવાકરણ કરવું જોઈએ હવે. હેને આપણે કઈ કરવું જ જોઈએ ને ફાકા બંધ કરાવવા હાટુ. કરવું હું?
વાહ, આ તો સિટી છે ને એટલે આ ઝાડવામાં છે ને આવા ફૂલ આવે છે હો. બાકી આ જ ઝાડવું જો મેં મારા હાથે વાવ્યું હોય ને તો આ જ ઝાડવામાં છે ને સફરજન આવે, સફરજન હો. હોના કિલો વેચું પછી હો. લાગે એકાદું વાવવું પડશે મારે.
લય અતિક, તારા માટે હે ને એક મસ્તીની સરપ્રાઈઝ છે હો.
હે સરપ્રાઈઝ? બોલો બોલો, હું સરપ્રાઈઝ છે? સરપ્રાઈઝ તો આપણાને બહુ ગમે હો. મારા બાપે એકવાર મને સરપ્રાઈઝ દીધી હતી.
હા તું
હું નહીં, મારો નાનો ભાઈ.
તો આ સરપ્રાઈઝ તને તારા માટે અને એના માટે હે ને તારે રૂમાલ પેલા આંખે બાંધવો જોઈએ ને, અમે તને જગ્યાએ લઈ જાઉં, પછી ત્યાં જઈને રૂમાલ ખોલશું, પછી તને સરપ્રાઈઝ મળશે.
હે પણ રૂમાલ કા બાંધવો?
બાંધ દે. અરે એક નંબર સરપ્રાઈઝ છે, તું ચકાચોંધ થઈ જાય હો.
હે હાલ હાલ બાંધે બાંધે.
હા, આંખો બંધ કર,
હા, I like surprise. ટોપી ન જાય હો. હા હાલો
લઈ લાગણ. આયા ચડવાનું છે, આયા.
અહીંયા.
હા, ઊભો રહેજે ન્યા ન્યા. બસ બસ, ઊભો થઈ જા. હા, રેડી રેડી. મજા આવે છે ને? કેવી જગ્યા છે?
હા મજા તો આવે છે હો. ઠંડો ઠંડો પવન આવે છે. ક્યાં મને કાશ્મીર લઈ આવ્યા?
ના ના ના, કાશ્મીર નથી લઈ આવ્યો. હું કરું, ખોલ નાખું?
હા હા ખોલ નાખ. હા હા
જોજો, ટાટા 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 ટાટા.
હા, હે? એલા એ, આ તે મને ક્યાં ચડાવ્યો છે? મને ચક્કર જેવું આવે છે, જલ્દી ઉતાર.
એ, ઉતરવાનું નથી.
એલા, તું તો મને સરપ્રાઈઝ નું કહેતો તો ને, અહીંયા તો કાંઈ સરપ્રાઈઝ નથી, આ તો નીચે જમીન પટ છે.
અરે સરપ્રાઈઝ જ છે. અરે એમાં એવું છે કે તે વાત નહોતી કરી કે હું દરરોજ મારી અગાસીએથી ઠેકડો મારું, તો ઈ આ ગધેડો નહોતો માનતો કે નો મારે, પણ મને તારા ઉપર વિશ્વાસ હતો કે તું ઠેકડો મારી દે એટલે તને અહીંયા લઈ આવ્યો છું. તું માર ઠેકડો અને સાબિત કર દે તું સાચો છો ને હું સાચો છું અને આ ખોટો છે.
એ ના ભાઈ ના, હું કઈ ખોટો નથી. આ બોલવામાં ધ્યાન રાખજે, ઈ નથી કૂદી હકવાનો. હું તને કહી દઉં ભાઈ, હવે ઈ હાવ ફાટણો છે, હવે એની ત્રેવડ છે કે એમ ભાયડાનું કામ છે, મરદ માણાનું કામ છે.
અરે ઈ મરદ જ છે, મરદ મુછાળો પાઘડી વાળો, સમજાણું?
હવે હાલ હાલ, હું મરદ બાયલો કહેવાય, ઈ નો કૂદી હકે. આ એને બહુ ઊંડું છે, એની ત્રેવડની હું નથી માનતો ઈ કૂદે.
અરે હું નથી માનતો, હું કહું ને આજ તો હેને મારી ઇજ્જત નો સવાલ છે, કૂદી જા.
એ ભાઈ, મરદની ઓળખાણ નો આપવાનું, જો મરદ હોય ને તો કૂદી જાય. હા.
અરે ભાઈ, એ ભાઈ, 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 તમે બે બાદોમાં એમાં, અરે એમાં એવું છે ને કે આજે જરીક મારો મૂડ નથી, મને ચક્કર જેવું આવે છે. આપણે પછી ના, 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 ના.
લા, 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 ઠેકડો તો મારવો છે.
એટલે એ આયો તો ઉપરથી કૂદકો માર્યો તો અહીંયા આવીને મને લાગે પડી ગયો હો, તો આના હાથ પગ ભાંગી ગયા.
ના ભાઈ ના, કાંઈ હાથ પગ નહીં ભાંગ્યા હોય હો. આ તો આપણી હામું ખાલી મસ્તી કરે છે. બાકી જી માણા માઉન્ટ એવરેસ્ટ ઉપરથી ઠેકડો મારતો હોય એના થોડા કઈ હાથ પગ ભાંગે હે. હમણાં જોઈ આપણે જાહું ને એટલે ઈ ઊભો થઈ જાય, આપણે એને મસ્તી કરે હે.
આ મારો પગ, પગ ભાંગી ગયો, અમારો એક હાથ ભાંગી ગયો. આમાં ખોટે ખોટા છે ને માઉન્ટ એવરેસ્ટ ના ફાંકા ઝીકાય નહીં હો. બાકી ભાઈબંધ સરપ્રાઈઝ ની જગ્યાએ આવી રીતે છત ઉપર લઈ આવીને ઠેકડો મરાવી દે ને, આપણા હાથ પગ ભાંગી જાય હો, અને આપણે હાથ પગ વિનાના થઈ જાય. લાગે છે કે આજથી હવે છે ને ગામમાં મારે ફાંકા ઝીકવાના બંધ કરવા પડશે હો. આજે તો હાથ પગ ભાંગ્યા, કાલ સવારે વળી મારો ક્યાંક જીવ વયો જાય તો ફાંકા બંધ. આ ડોક્ટર સાહેબ.